નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું G9 gujarati ન્યૂઝમાં. સમાચારમાં વાત કરીએ તો એક કલાકમાં ધોરાજી ખાતે 2 ઇંચ વરસાદ વરસતા શહેરના મુખ્ય રસ્તાઓ પાણી પાણી થયા. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં એક કલાકમાં 2 ઇંચ વરસાદ વરસ્યો. ભારે વરસાદને કારણે શહેરભરના મુખ્ય રસ્તાઓ પાણી પાણી થયા. ધોરાજીના ચકલા ચોક, ત્રણ દરવાજા, વોકડા કાંઠા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે શહેરભરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે, ત્યારે નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. ભૂગર્ભ ગટરની કુંડીઓ અને વોકડાની સફાઈ ના થઈ હોવાના કારણે શહેરભરમાં વરસાદી પાણી ભરાઈ રહ્યા છે.